તો હેલો વાલા વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસની તૈયારી કરેલા ઉમેદવારો માટે એક ખુશીના સમાચાર છે, જેમાં તમારે ટૂંક સમયમાં તમારે કોલ લેટરની જાહેરાત આવે તે આપણે જે અહેવાલ છે તે આવ્યો છે. જેમાં તમારે વધારે જાણકારી આપવામાં આવે તમારે તો પોલીસની ભરતીની બાબતે હાલમાં તમારે જે છે તે એવા સમાચાર મળી રહ્યા છે કે જે ગ્રાઉન્ડ છે તે અત્યાર લગી જે પોલીસ આપણે જે પ્રેક્ટિસ કરવા માટે ગ્રાઉન્ડ હતા તે હવે 10 ડિસેમ્બરથી તમારા ગ્રાઉન્ડ છે તે બંધ થવાનું જે છે તે કહી દીધું છે. તેને પછીની વધારે વાત કરવામાં આવે આપણે તો અહીંયા તમે જોઈ રહ્યા છો તે એટલે જ હવે જે આના પરથી સમજી શકાય છે તમારે તે હવે આપણે ભરતીની પ્રોસેસ છે તે ઝડપીથી આગળ વધી રહી છે અને ટૂંક સમયમાં તમારે અપડેટ આવી શકે છે તેવી સંભાવના છે. અને બધા રેડી રહેજો, કેમ કે દોડ છે ટૂંક સમય રહેશે. એમાં ખાસ કરીને તમારે જે પીએસઆઈ જે છે તે બેચના લોકોને ખાસ કરીને વધારે ધ્યાન આપવાનું છે, કેમ કે તે લોકોને પહેલાં આવશે, પછી એલઆરડી પીએસઆઈ આવશે અને પછી એલઆરડી આવશે. આ રીતે કંઈક આવશે. જેમાં વધારે આપણે એક મુદ્દો જોવામાં આવે તો
તો વિદ્યાર્થી મિત્રો, તમારી સામે એક ફોટો જોઈ રહ્યો છે, તેમાં તે ગ્રાઉન્ડ છે. આપણે તે શારીરિક પરીક્ષા માટે તે ગોંડલનું ગ્રાઉન્ડ છે. તો આ રીતે આપણી પાસે એક ફોટો આવ્યો છે, જેમાં તે ગ્રાઉન્ડની તૈયારી છે તે જોરશોરથી ચાલી રહ્યું છે શારીરિક પરીક્ષા લેવા માટે. તો આ રીતે કંઈક અપડેટ છે, જેમાં પીએસઆઈના જેટલા પણ ઉમેદવાર છે તે લોકો ધ્યાન આપે, કેમ કે તે લોકોને પહેલાં આપણે જે શારીરિક પરીક્ષા છે તે લેવાની છે એ અહેવાલ આવી રહ્યો છે. તો આ રીતે કંઈક અપડેટ છે. તો અપડેટ પસંદ આવે તો અપડેટને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારી મિત્ર ફેમિલી મેમ્બરને શેર કરી દેજો. તો મળીશું બીજા વિડીયોમાં. તાલે કે બધા મિત્રોને જય હિન્દ અને કમેન્ટમાં પણ એકવાર જય હિન્દ લખી દે જેટલા ઉમેદવારો છે અને જેટલા મારા વિદ્યાર્થી અને જેટલા યુટ્યુબર છે તે લખી દે.